તાપી કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગ દ્વારા જિલ્લાના માર્ગો અને બ્રિજોની સ્થિતિની સમીક્ષા કરવામાં આવી. કલેક્ટરની સાથે આરએનબી સ્ટેટના અધિકારી પણ જોડાયા હતા. વાલોડના વાલ્મીકી બ્રિજની સ્થળ તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં નિરીક્ષણ બાદ કલેક્ટરે જણાવ્યું હતું, તાપી જિલ્લાના મોટાભાગના રોડ અને બ્રિજો સારી સ્થિતિમાં છે.
આપણે બધા જાણીએ છીએ કે ગુજરાત રાજ્યમાં માનનીય મુખ્યમંત્રીશ્રીની સૂચનાથી તમામ જિલ્લાઓમાં જેટલા પણ મેજર માઇનર બ્રિજીસ છે, એના ઉપરાંત જેટલી પણ મોટી સ્ટ્રક્ચર છે એની ટેકનિકલ અને વિઝ્યુઅલ ચકાસણીની કામગીરી અત્રે ચાલે છે. એ જ સંજોગમાં તાપી જિલ્લામાં પણ તમામ જેટલા પણ વિભાગો છે, R and B state, R and B panchayat, national highway, નગરપાલિકા, એના પણ દ્વારા બ્રિજીસ અથવા મોટી સ્ટ્રક્ચરોની કામગીરી થઈ છે, એના દ્વારા એ સ્ટ્રક્ચરોની ચકાસણી ચાલુ છે. આ પ્રસંગે આજે વાલોડ તાલુકાના આ વાલ્મીકી બ્રિજની અમે મુલાકાત લીધી છે. મારી સાથે તમામ જિલ્લાના ટેકનિકલ અધિકારીઓ મોજૂદ છે અને બ્રિજનું વિઝ્યુઅલ ઇન્સ્પેક્શન કરવામાં આવે છે. એ તાલુકા વાલોડ તાલુકાનો એક મેજર બ્રિજ છે, વાલ્મીકી નદી ઉપર છે અને ઇન્સ્પેક્શન દરમિયાન કોઈ ખામી અમે અહીંયા વિઝ્યુઅલી જોવા મળી નહીં. એના ઉપરાંત બીજા જેટલા પણ માઇનર અને મેજર બ્રિજીસ છે એની તમામની ચકાસણી આરએનબી સ્ટેટ, આરએનબી પંચાયત અને નેશનલ હાઈવે દ્વારા કરી લેવામાં આવી છે અને એમાંથી અમુક બ્રિજે જે બહુ જૂના છે એમાં લોડ ટેસ્ટિંગ અને આગળની કાર્યવાહી પણ આગામી દિવસોમાં કરવામાં આવે છે. અમુક બ્રિજીસ જે થોડા બહુ જૂના છે એમાં જાહેરનામા પણ બહાર પાડવામાં આવે છે, જેનાથી જ્યાં સુધી લોડ ટેસ્ટિંગ નહીં થાય ત્યાં સુધી જે ભારે વાહનો છે એના માટે ટ્રાફિક કંટ્રોલ કરવામાં આવે છે અને એના ડાયવર્ઝન પણ એનું સૂચવવામાં આવે છે.
જબ્બાર પઠાણ, Divyang News, તાપી.